વિડીયો શરૂ કરતાં પહેલાં આ ડિસ્ક્લેમર જરૂરથી વાંચી લેવું. નંબર 1, આ કોઈ પણ વાહન અથવા વસ્તુની જવાબદારી અમારી રહેતી નથી. નંબર 2, કોઈ પણ જાણકારી તમારે વાહનના ઓનર પાસે અથવા વસ્તુના ઓનર પાસે લેવાની રહેશે. નંબર 3, આ વસ્તુ અથવા વિડીયો વિશે કોઈ પણ કાયદેસર ગુનો બનશે નહીં. તો દોસ્તો, ચાલો વિડીયો કરીએ આપણે શરૂ. હેલો એન્ડ welcome છે દોસ્તો, ફરી પાછા આપણે આવી ગયા છે ખેડૂત હેલ્પ ચેનલની અંદર. દોસ્તો, આજે આ એક ભાઈ છે જેમનું નામ તો મને ખાસ યાદ નથી, કારણ કે એમના ડેટા જે એમને મને મોકલ્યા હતા બેસિક ડિલીટ થઈ ગયા છે, બટ એમનો નંબર છે. તો એમને આ ભેંસ વેચવાની છે, જે લગભગ અમદાવાદ જિલ્લાના છે તેઓ. એમને આ ભેંસ વેચવાની છે અને આ ભેંસની કિંમત એમને 80,000 કે એની આસપાસ મને કીધી છે એમને. તો જો કોઈ બી મિત્રોને ખરીદવાની ઈચ્છા હોય તો એમને કોન્ટેક્ટ કરી શકો છો. નીચે ડિસ્ક્રિપ્શનની અંદર એમનો નંબર આપેલો છે, ત્યાંથી એમને તમે કોલ કરીને પૂછી શકો. બેસિક ક્યાંના છે એ મને ખાસ ખ્યાલ નથી, કારણ કે 2-5 દિવસ પહેલાં એમને મને વિડીયો મોકલ્યો હતો, બટ મારું પર્સનલ કામના કારણેથી હું વિડીયો અપલોડ નહોતો કરી શક્યો. બટ બેસિક ઇન્ફોર્મેશન માટે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર એમનો નંબર આપેલો છે અને કિંમત એમને 80,000 મને બતાવેલી છે. બેસિક કેટલી કિંમત હોય આપ પણ જાણો છો. તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર એમનો નંબર આપેલો છે, ત્યાંથી તમે એમને કોન્ટેક્ટ કરી શકશો. અને જો દોસ્તો તમે કોઈ બી વસ્તુ વેચવા માંગતા હોય તો અમને આ વોટ્સઅપની અંદર જે અત્યારે આપ ડિસ્પ્લેમાં જોઈ રહ્યા છો એ વોટ્સઅપની અંદર અમને કોન્ટેક્ટ કરજો. અને જે વોટ્સઅપ નંબર છે એની અંદર તમારે જે બી વસ્તુ વેચવાની હોય એનો આડો ફોટો લઈ, આડો વિડીયો લઈને તકરીબન 1 મિનિટનો વિડીયો હોવો જોઈએ અને અમને સેન્ડ કરજો. અમે તુરંત આપને સામેથી કોલ કરીને કોન્ટેક્ટ કરશું અને આપનો વિડીયો પણ અમે યુટ્યુબની અંદર જરૂરથી અપલોડ કરશું, જેથી કરી કોઈ બી મિત્રોને જે તે વસ્તુ લેવાની ઈચ્છા હોય તો એ લોકો સુધી એમનો વસ્તુ પહોંચી શકે. Thank you so much દોસ્તો એન્ડ welcome.